ભાવનગર શહેરના કુંભારવાડા નારી રોડ પર ડમ્પિંગ સાઇટ તરફ જવાના રોડ પર ટેમ્પલ બેલનું મોટું વાહન પલટી મારી ગયું હતું. જેની પ્રાપ્ત માહિતી મુજબ ભાવનગરના કુંભારવાડા નારી રોડ પરથી ડમ્પિંગ સાઇટ તરફ જવાના રોડ ઉપર ટેમ્પલ બેલનું મોટું વાહન કોઈ કારણોસર પલટી મારી ગયું હતું, જેના કારણે રોડ બ્લોક થઈ ગયો હતો. જો કે આ અકસ્માતમાં કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ કલાકો સુધી રોડ બ્લોક રહ્યો હતો. વારંવાર ટેમ્પલ બેલના થતા અકસ્માતને લઈને લોકોમાં વિવિધ પ્રશ્નો ઉઠી રહ્યા છે, ત્યારે મનપાના કોન્ટ્રાક્ટર, આરટીઓ અને પોલીસ વિભાગ દ્વારા આ બાબતે ગહનતાપૂર્વક તપાસ કરવી જોઈએ તેવી લાગણી લોકો વ્યક્ત કરી રહ્યા છે.
રિક્ષા પડી ને ત્યાંથી બ્રેક મારતો મારતો આવે. રિક્ષા ક્યાંથી?
તમને મારવા પડશે, મારો બાટલો ફાટે.
ગાડી હાલો.